વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ બાદ સરકારે પચીસ કરોડની સહાયની જાહેરાત કરી હતી. જોકે વડોદરાના વેપારી આગેવાનોએ તેનાથી નારાજ થઈને મુખ્યમંત્રીને પત્ર લખીને વધુ સહાયની માગણી કરી હતી અને તેમની મુલાકાતનો સમય માંગ્યો હતો. જોકે પત્ર લખ્યાને એક અઠવાડિયા જેટલો સમય વીતી ગયો હોવા છતાં મુખ્યમંત્રી તરફથી કોઈ જવાબ મળ્યો નથી અને સહાય પણ વધારવામાં આવી નથી. વેપારી આગેવાન પરેશભાઈ પરીખે જણાવ્યું હતું કે મોટા વેપારીઓને લોન નહીં પણ વળતરની જરૂર છે.
એમાં જેને સૌથી વધારે નુકસાન છે એ પાંચ નંબરમાં આવે, જેને સરકાર ખાલી લોન આપે છે. વેપારીઓને અત્યારના લોનની જરૂર નથી. આજે લાખો રૂપિયાનું નુકસાન થયું છે ને એના વળતરની જરૂર છે.
આ સાથે તેમણે મુખ્યમંત્રીને વ્યથા કહેવા માટે સમય આપવા પણ વિનંતી કરી હતી.
મુખ્યમંત્રી શ્રી, પ્લીઝ મહેરબાની કરીને વડોદરાના આગેવાનોને એમની વ્યથા કહેવાનું, અમારી મુશ્કેલીઓ કહેવા માટે તમે એમને સમય આપો.
રાજ્ય સરકાર દ્વારા નાનાથી લઈને મોટા વેપારીઓ સુધી અલગ અલગ સહાયની જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ મોટા વેપારીઓને યોગ્ય વળતર ન મળતા વેપારીઓમાં ચિંતા જોવા મળી રહી છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.